સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય ચામુંડમાં. કેમ છો બધા, મજામાં? તો અમારા મા દીકરીને જો સ્કૂલનો ટાઈમ થઈ ગયો, અમે સ્કૂલે ભાગ્યું. આજ જીવિકાનો લાસ્ટ ડે હે ન જીવિકા? આજ છેલ્લો દી હે જીવિકાનો. પછી જીવિકાની હોલિડે પડે છે 1.5 મહિનાની. એવા જ એક દી જ રહ્યો, પછી 1.5 મહિનાની હોલિડે. ને જો તો તડકો, હમણાં તહેવાર ઉપર તડકા પડે. જો જીવિકા ભાગી મોર. અમારે જો તો કાંઈ જવાનું હોય ન જીવિકા? આજ તો એકદમ ગરમી હે, તડકો હે. બસ પાછું વેકેશન ખુલી એટલે જીવિકા પહેલાં ધોરણમાંથી આવે છે હે ન જીવિકા? પછી જીવિકા આંગણવાડીમાંથી પહેલાં કામ ફાઉન્ડેશન કહેવાય ને, ફાઉન્ડેશનમાંથી પહેલાં, પછી 1 યરમાં. જો આ અટાણામાંથી એટલો તડકો હોય. જો જીવિકાને મૂકે ઘેર, જીવિકાની સ્કૂલે મૂકે ને ઘેર પાછી જા ને તો અટાણામાંથી ફૂલ તડકો ને ગરમી ને હે. જો હું ઘેર ભાગે એવી આમાં ખડ હતું થોડુંક ઉપાડ્યું, ખામણા કર્યા ને પાણી નાખી દા. જો વટાણા, વટાણામાં હિંગુ આવ્યું. ચાલી આ કોરજન. જો અમારી ઉપર ફૂલ આવ્યા, મોટા મોટા થયા અસલ. ઓલો જીવિકાની સૂરજમુખી, આમાં ફૂલ આવ્યું. જીવિકાની હેઠ સૂરજમુખી લેવી હતી.
હાલ તો જો જીવિકાને મૂકે એવી ઝાડવામાં પાણી નાખી લીધું. તડકો બહુ પડવાનો હોય તો કટણમાં નાખી દા, નકર તો હતું નાખતી હોય ને તો મારો તો વારો નથી આવતો, કાં રામ નાખે કાં હતું નાખી દે. આજે અટાણું મેં મને યાદ આવે કે હું કંઈ તડકો ને ગરમી બહુ પડવાના હે નથી, હા અટાણમાં પાણી નાખે ને તો હુકાય નહીં. જો પાણી નાખી લીધું. કેરી કાલ લેવી હતી, એક ખાઈ લીધી. મેં જો મશીન કર્યું કપડાને તે હાલ હુકવે નાખા. એવું મશીન કર્યું તો કપડાનું તે કપડાં હુકવે નાખા, પછી કંઈક બપોરાનું કરીએ. હાલો જો રોટલા કરી લીધા ને શાક વઘારા. શાકમાં આજે મારે લીલી ડુંગળીના વઘારિયા કરા. જો ડુંગળી મોરે લીધી, તેલ મૂકી દીધું ને રોટલા ઘરે લીધા. રોટલા કરી લીધા ને શાક થઈ જાય તો પછી બપોરા કરી લઈએ. ને અટાણે વાગ્યા 11. પછી ઘડીક વાર પોરો ખાઈ લઈએ ત્યાં જીવિકાને તેડવા જવાનું ટાણું થઈ જાય, કાંઈ જવાનું ત્યાં તો ટાઈમ થઈ જાય. તો હાલો ઝટઝટ વઘારિયા કરે ને ખાઈ લઈએ અને પોરો ખાઈ લઈએ ત્યાં તો આગળ જીવિકાને તેડવાનો ટાઈમ થઈ જાય. જો રોટલા સડે ગયા. જો તેલ મૂકી દીધું મેં ને ડુંગળી મોરે લીધી. જો હું જીવિકાની સ્કૂલેથી તેડને ભાગે આવી. રસ્તામાં બ્લોગ બનાવ્યો નતો, આજ તડકો આવતો નથી નો જીવિકા?
હા, મેં આજે વગાઈશ પણ આ ખંજણા સ્કૂલ છે.
જીવિકાને ચાલો દે સ્કૂલનો. હા, આપ્યા.
આપણે પછી હું નવી ક્લાસમાં જવાની છે ને એ બહારું.
હમ.
હા.
તું નવી ક્લાસમાં જવાની હે ને?
હા.